મારું નામ હરેશભાઈ નંજીભાઈ વાળા, ભાવનગર. હાલ હું બીજેપીમાં કિસાન મોરચામાં મહામંત્રી છું ભાવનગર શહેરમાં. અને યશ બીજની મને એક નિકુલ સાહેબ મારી ઓફિસે એક ફરી આવ્યા. મારા બાને બે ઘૂંટણનું ઓપરેશન કરાવવાનું હતું. મેં પાંચ લાખ રૂપિયા ભર્યા હતા. પછી સાહેબે મને કીધું કે આ ટ્રાય કરો, એક વાઇટલ ડ્રિંક કરીને સાહેબનું આવે છે, બહુ જોરદાર આઈટમ છે, શિલાજીત ભેળવેલો એમાં આવે છે. એટલે પહેલો કોર્સ મને સાહેબે આપ્યો, એટલે મેં સ્ટાર્ટિંગ કર્યું. તો એ સ્ટાર્ટિંગ કર્યું એટલે મારા બાને એક મહિનાની અંદર બે ઘૂંટણમાં રાહત થઈ ગઈ. જે લાકડીને ટેકે હાલતા હતા એ દૂર થઈ ગયું અને બહાર કોઈ દી નીકળતા નહોતા કે અમારે ત્રણ માળું મારા મકાન છે, એમાં પગથિયા કોઈ દી નહોતા ચડતા. તો એક મહિનામાં મને સિત્તેર ટકા રિઝલ્ટ મળ્યું. પછી મેં ત્રણ મહિનાનો કોર્સ કર્યો, મારા બાને બહુ સારું હાવ થઈ ગયું, શેરીમાં હાલવા માંડ્યા. પછી મેં મારા મિસિસમાં મેં એને એસિડિટીની તકલીફ હતી, એની માટે નોની જ્યુસનું મેં ટ્રાય કરી તો એને કાયમ માટે એસિડિટીનું મેં સારું થઈ ગયું. પછી અમે થોડો.